એક્ઝેક્ટ દસ વાગી ગયા છે. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધાય મજામાં હશે. આપણે પણ એકદમ મજામાં હશે. અને અમારે અટાણ સુધી મહેમાન હતા એટલે મહેમાન આગળ ગા એટલે હું ઘેર છે, બાકી તો દુકાને જ હોય, તમને ખબર છે કે દુકાને હોય. તો મહેમાન હતા એટલે દિનેશ દુકાને બેઠો ને આપણે ઘેર ઘડીક વાર ખોટી થયા, મહેમાનને આગળ ઓર આવ્યા, ધીરે ધીરે નીકળ્યા. અને અમારે અહીંયા અટાણ વારવા સોરવાનું કામ હાલે, જોઈ જા.
હાલો બધાને સીતારામ ને હંજવારી બાકી હજેતામાં ઠામની બાકી હે ડેલી વારી. પેલા તો આજ કા બોવન બહુ હે ને ધૂળ્યું ધૂળ્યું હાવ અહીંયા અમરી સડે, દરવાજા ખુલાતા ને હમણાં હાવ બંધ રાખીએ તાર બારણા.
જબ જબરજસ્ત પવન ઉપડે જ નીકળ્યો હાવ હમણાં. શાંતિ વાયરા જ રાખે, આમાં ફીફીર છે ને ઝીણે ઝીણે ધૂળ ગીર્યા જ રાખે ને શાંતિ
અરે જોરિયું જોરિયું પવન આવે ત્યારે ધૂળ આવે ભેરી કા.
તે હારમણી ફેરી વારે એવું છે. ને આજ તો શું છે કે અમારે એક બાજુમાંથી એક મસ્તીના સમાચાર મળ્યા છે. બાજુમાં અમારું ઓલી બાજુ એક ફેમિલી છે, એ બહાર રહેવા વ્યુ જાય છે, એટલે એને અમુક સામાન છે ને એ આપી દેવાનો છે. એટલે જો અમારે મેળ આવી છે શાંતિને અમારા પાડોશમાંથી એક બે બાયુને છે ને જોવા જવાની હોય, તો હવે એમાંથી અમારે શું છે ઓલું થાળી રાખવાનું સ્ટેન્ડ ને એવું કંઈક જડે જાય ને તો રાખ લેવે લેવું, પણ હવે એ હોય કે ન હોય તો જાય તો ખબર.
હા
પણ જો કંઈ મેળ આવી છે તો કંઈક ગોઠવી હું ભાઈ.
હા તો લીહું કઈ મેળ આવીએ ને જો ગમીએ કોઈ વસ્તુ તો લેવાની હે, બાકી તો જોઈને ભાગે એવું કામ થાય.
હા, એટલે એ લોકો બહાર જવાના છે, એટલે ઘરની ઘર વખરી ટૂંકમાં ઘણું બધું છે એને એમાંથી હવે કામ છે ને કામ દેવાઈ ગયું એ ખબર નથી આપણે, કારણ કે એક બે દિવસથી વાત બહાર પડે કે હમણાં આજ ખબર પડે.
હા એને કઈ કે જાવું એટલે કોરા આડો પાડોમાં વધારે ખબર પડે જાય તરત જ ને આ કોરા મોડી પડે એટલે કેટલીક વસ્તુ હોય ને કેટલીક વેસાઈ ગઈ હોય એ ખબર ને.
એ તો હવે આ શાંતિને ચક્કર મારે તો પછી ખબર, તો કામ હોય ને કામ ન હોય, એમાંથી હવે કામ લીધા જેવું છે ને કામ ના તો જાય તો ખબર. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હું કંઈ શાંતિને પસંદ પડે કે નથી પડતું, કંઈ લેવીએ કે નહીં તો આગળ તમને દેખાડી હું.
હા
એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આખો જોઈજો એટલે તમને ખબર પડી જાય. અટાણે આપણી પહેલાં તો ઘડીક વાર દુકાને જવાનું છે, બપોરે ખાઈ પીએ ને શાંતિની બાયુને જોવા જાય કે હવે અટાણે જો પાડોશમાંથી આવી છે તો અટાણે કદાચ જોવા જાય, એ હવે પછી ખબર.
હા નવરીએ થાય એ પ્રમાણે આધાર એ કે અટાણે થાય હું નવરીએ તો અટાણે જાય હું નકર બપોર પછી જાય.
હા, બાકી આપણે અટાણે દુકાન જવાનું છે એટલે હવે એને રીતે નક્કી કરવાનું છે. ચાલો તો હવે પછી શાંતિને કન્ટિન્યુ કરીએ. આપણી જો દુકાન છે ને અટાણે જોવા જાય તો એ એ જ કરીએ, અથવા ના કદાચ વિડીયો નહીં ઉતારે તો ઘેર કોઈ બી વસ્તુ જે કંઈ આવી છે એક બે ત્રણ ચાર જે કંઈ, તો એ તમને પછી વિડીયોમાં દેખાડી.
હલો તો આપણે તૈયાર થઈ ગયા ને જોવા જઈએ કામ કામ વસ્તુ હોય ને કામ કામ વેસાઈ ગયો એ પ્રમાણે ખબર પડે. બધી બાઈઓ આવે ને હું તૈયાર થઈને નીકળે ગઈ, આપણે જઈએ હાલ.
હાલો તો આપણે બધું જોવે ને ભાગે આવ્યા જોવા ગાતા આપણે તો ને આપણે ના વસ્તુ ઘણી ઉત્યું, પણ અમુક નહોત્યું લેવ્યું ને અમુક લેવી હતી એ વેસાઈ ગઈ હતી ને એવું હતું. ને બીજી વસ્તુ લે આવ્યા, સેટિયું લીધી આપણે. Divyesh આગળ આવીએ તો આપણે સામાનને ગોઠવવાનો હે બધો, તો આગળ ગોઠવેલી હું આવીએ તા. તો સેટી અમે લીધી આ ને તમને દેખાડીએ.
હા જુઓ, આ અમે જે નવી સેટી લીધી, પેટી સેટી, જોઈ લો, એકદમ ઈકડે ટીકડે છે, ટકાટક મજબૂત લાકડું. અને જોઈ લ્યો, આમાં ઘણો બધો સામાન રાખવાનો સ્પેસ પણ આપેલ છે. પછી માથે આ પાટિયું રાખવાનું છે. જોકે હજે તો આપણે સામાન બામાન ગોઠવવાનો છે, એ પેલા આખો ગોઠવી દીધું, પછી માથે આ રાખ્યું, ગાડલું, ઓસાડ અને ઓહીકું બધું રાખ્યું કાંઈમાં.
હા, બધું રાખ્યું. આમાં સામાન ભરી દઈએ, આ કબાટમાં પડ્યો બધો. તો તડકાન ધુહાન આપણે ઓહિકાન ભરી દઈએ.
હમ હા, ને આ જોઈ લ્યો, આ માથે ઢાંકીલ છે ને આ અમે હજા ઓલું આમાં ગોઠવેલી છે હું કા ને આ પણ ખુલે હગે, જોઈ લ્યો. ને આ જો મારી મમ્મી ખોલ્યો.
આવી છે.
હમ અંદર એટલો સ્પેસ આવે જો.
હા, એમાં સામાન સંભાળવાનો જે આપણે નાખવો હોય
હમ દે દ્યો. આવી રીતના પાછું બંધ કરી દેવાનું. આવ્યું છે, તમને કેવું લાગ્યું એ જરીક કોમેન્ટમાં લખી નાખજો. જોકે સરસ જ છે. હાલો તો એ આપણે એમાં સામાન ગોઠવવાનું ચાલુ કરીએ. ચાલો હાલો, તો આપણે જે સામાન ગોઠવવાનો છે ને એ આ આ કબાટમાંથી છે.
તો આ કબાટમાં હે સામાન આપણે બધો, તો આમાં મેલ દઈએ.
હમ
તો આમાં બીજું આપણે લુગડાને મેલાય કોઈ વસ્તુ બધી.
હમ
તો આ બધે તડકાન હે ઓહિકાન, તો એ સામાન આપણે એમાં ગોઠવી દઈએ.
આ દોહાન જે છે એ અટાણે કામના ને તો એ બધાય સેટીમાં મૂકી દઈએ.
કોઈ મહેમાન હમ
હા, પછી કોઈ મહેમાન કે આવે તારા બધાય પછી કાઢવાના રે.
તો આપણે
આપણી સ્પેસ પણ જડે જાય ઠાવકો.
હમ ને કબાટ પણ આપણો ખાલી થઈ જાય, જગ્યા થોડીક થઈ જાય તો બીજી વસ્તુ પણ એમાં ઘણી આવે જાય.
હમ
ને આમાં ઘડી ઘડી કઢાય ને એટલે આપણે આ તડકાન ધુહાન એમાં ભરી દઈએ અટાણે.
હમ હાલો, તો પહેલાં તો આમાંથી આખો સામાન જે આપણી પેટી શેટીમાં રાખવાનો હોય એ આ શેટી ઉપર કાઢી લઈએ. તો જોઈ લ્યો, આમાંથી થોડો ઘણો આપણે સામાન કાઢ્યો જે આપણે બાણે રાખ્યો.
આ બધો સામાન આપણે કાઢી લીધો ને એવું ભરવાનો હે.
હમ આ જોઈ લ્યો, બાકી મારી મમ્મી સરસ મજાનું કેટલું ભાત ભાતનું ગોદડિયું બનાવ્યું. જોઈ લ્યો, આમાં ડિઝાઇન ને બધી ઘણા દી લાગ્યા છે કઈમાં.
હા, આ ગોદડી મેં દસ દી કરી હતી પૂરી. એક જ સાઈડ આમાં થીગડા આવે, એક સાઈડ ધોરી આવે.
ઓહો, આ સાઈડ ધોરી કઈ.
હા, એક જ સાઈડ જો.
હમ પટા પટાવાળી મસ્ત.
જોઈ લ્યો, આમાં નાની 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 સિલાઈ છે.
ને થીગરી એક જ સાઈડ આપણે નાખીએ.
હમ
એવી અલગ અલગ ડિઝાઇનની હે બધી ગોદડીઓ. કેમ કે ત્યાં તમારે હંસો નહોતો એટલે હાવ નવરી હતી, એટલે નિરાતે નિરાતે મેં કરી હતી આ ગોદડીઓ બધી. બધી અલગ અલગ ડિઝાઇનની હે. જો આ ડિઝાઇન અલગ છે, આ ડિઝાઇન અલગ છે, આ ડિઝાઇન અલગ છે, ઓલી ડિઝાઇન અલગ છે, બધી અલગ અલગ છે. ને આવી બે છે. ને આ એક ધડકી હમણે અમારે એમ કહે કે આ સારણની ધડકી કહેવાય, એટલે આ એણી એક એણી કરી દીધી હતી ને એક મેં એમાંથી જોવે જોવે ને એક બનાવી. આવી ગોદડી બે છે મારે.
ને બાકી આમાંથી ધુહા હે. આ તકિયા બે જોઈ લ્યો, એ પણ ઘેર જ બનાવ્યા મારી મમ્મી.
ઓહિકાન બધાય મેં તકિયાન બધાય ઘેર જ બનાવ્યા આખી.
હમ પેલા અમે જ્યાં ઘરે જ રહેતા ના, અમારે મોટું ઝાડવું હતું રૂનું, જેમાં હિંગુ થાય અને રૂ નીકળે.
હા. હા, ઓલો મોટો છોડવો થાય ઝાડવા જેવો, એમાંથી તકિયાન બનાવ્યા.
હાલો તો પહેલાં તો આ આપણે આમાં એટલું ભરીએ, પછી બાકીનું વધુ ઘટું કબાટમાંથી ભર્યું. હાલો તો આપણે ચાલુ કરી દીધું હે આમાં મૂકવાનું ગોદડીયું, એક પછી એક મૂકતા જઈએ. ચાલો તો આપણે એટલો જેટલો સામાન હતો એટલો તો આપણે ભરી લીધો, એ વધારાનો પણ આપણે હજી ભરી દઈએ. હાલો.
અડધી સેટી ભરાઈ ગઈ ને અડધી બાકી છે.
હમ આ સુધી નાખી ફૂલ થઈ ગઈ, હજી ભરાય છે આમાં. તો કબાટમાંથી આપણે સામાન કાઢે ને બધોય પણ ગોઠવી દીધો છે, હાવ અહીં ફિક્સ કરી દીધો છે, આખે આખો ભરી દીધો. જેટલો પણ કામનો નહોતો ને થોડો થોડો કામનો હતો એ બધોય જવા દીધો આમાં. હવે આપણે આ માથે પાટિયું ઢાંકવાનું હે, તો હું મારે માં ઢાંકી દઈએ. તો ઢાંકી દીધું, હવે આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. એક સેટી ભરાઈ ગઈ છે, બીજી સેટી ભરવાની બાકી છે. એમાંય થોડો ઘણો સામાન તો નાખી દઉં આપણે.
તો કાટલા પાથરે દઈએ ભાઈ.
હમ ગાડલા પાથરવાના હે તો પાથરે દે.
ગાડલા પાથરી દઈએ ને હુકવા તા તડકાના હુકાઈ ગયા હે ને સામાન ભરવો તો એટલે વેલા નહોતા ઉપાડ્યા, મોડું થઈ ગયું થોડું.
ચાલો તો આપણે આ બારણે ગાડલા રાખ્યા હતા એ એવું મૂકી દઈએ અંદર પાછા. આ મસ્ત
તો દિવ્યેશભાઈ ગાડલા મેલ દીધા, ઉપાડ્યો એક ઉપાડ્યો ને એક ઉપાડવાનું હે હજે.
આમાં આવ્યો ખાલી ઓસાડ પાથરવાનો રહ્યો.
હા, હજે ઓસાડી પાથરવાની હે ને પછી હજે ખોર્યું કરવાનું બાકી છે. એમાં કંઈ કે ખોર્યું સડાવવું પડે એટલે સેફટી થઈ જાય ને વધારે, આપણે મેલ્યું ન થાય આ ખોર્યું. તો એ ખોર્યું એ બે દી પછી નવરા થાય હું તાર બનાવી હું અટાણે ત્યાં મેલ દઈએ ને ઓસાડું પાથરે દઈએ.
બીજો ગાડલો હું લેતો આવવાનો ઢાંકે.
તો આપણે સામાન બધો ગોઠવાઈ દીધો ને ગાડલા મેલે દીધા. હવે બધું તૈયાર થઈ ગયું આપણું, સેટી પથરાઈ ગયું, ઓસાડું ને બધું હેરખું થઈ ગયું. આજનો વિલોગ અહીં પૂરો કર્યો. મળશું નવા વિલોગમાં. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
ને અમારી સેટી કેવી છે તે કોમેન્ટમાં જણાવજો.